હાલો ફેમિલી મિત્રો, આજનો વ્લોગ આપણે શરૂ કરી દીધો છે. આશા કરું છું કે તમે મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. અત્યારે આપણે શિરામણ કરવા બેસી જઈએ. અત્યારે આપણે શિરામણ કરવા બેસી ગયા છીએ, તો અત્યારે શિરામણ કરી લઈએ. આગલો વ્લોગ આપણે પછી શૂટ કરવી. હેલો ફેમિલી મિત્રો, આપણે શિરામણ કરી લીધું છે. આ જુઓ, આ ખાતરની ઠેલી
વાડીએ કપામાં નાખવાની.
વાડીએ કપામાં નાખવા લાયા છીએ. અત્યારે બા કપડાં ધોવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. હે બા, કપડાં ધોવા બેસી ગયા?
હા, કપડાં તો ધોવા જોઈએ ને, પછી વાડીએ ખાતર નાખવા જવાનું છે. કપડાં ધોઈ ખાતર તો લાવ્યા છીએ આપણે નાખવા સારું.
હેલો ફેમિલી મિત્રો, આપણે પછી મળીએ. અત્યારે મારે શાળાએ જવાનો સમય થઈ ગયો છે.
ધવલભાઈ વહી ગયા છે નિશાળે, હજી આપણે જવાનું બાકી છે. એ ગયા છે ટ્યુશનમાં, એટલે એને વહેલા જવાનું હોય. આપણા ઘરની વાહેથી જ રાજાપરાનો રોડ નીકળે છે. આ જો બારીમાં જ તમને બતાવું, આ રાજાપરાનો રોડ અહીંથી જ નીકળે છે. અત્યારે એમ પાર શીશી બતાવી છે, ખાલી ઓલપાથી રોડ ચાલુ થઈ જાય છે. હવે હું જાઉં છું નિશાળે.
અત્યારે આપણે નિશાળથી આવી ગયા છીએ. આ છે આપણા કાવ્યાબેન. કાવો એમ કરજો.
આયા હું છું આદિત્યભાઈ.
અત્યારે આપણે બહાર જઈ રહ્યા છીએ, આપણે ગામમાં જઈ રહ્યા છીએ અને આપણી સાથે પિંચુભાઈ અને કુણાલભાઈ પણ છે, તમે જોઈ શકો છો. એન્કર જોશે પણ નહીં, તમારા માટે કુણાલભાઈ કોમેન્ટ આવી હતી. અત્યારે આપણે ગામમાં જઈ રહ્યા હતા તો શુભમભાઈ ભેગા થઈ ગયા. કેમ છે શુભમભાઈ?
બસ સારું છે ધવલભાઈ.
ફેમિલી મિત્રો, અત્યારે હું આવી ગયો છું આપણા ગામના ખોડિયાર મંદિરે. શું કરો છો એલા તમે? આ બધું જો કર્યું એ અમને આ બનાવ્યું છે.
કપડાના બનાવ્યા.
નાના નાના બાળકોએ કાંઈક આવો શણગાર કર્યો છે, નોરતા ચાલી રહ્યા છે, એટલે તમે જોઈ શકો છો આ બધા બાળકોને.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કુણાલભાઈ અત્યારે આવી ગયા છીએ કેરી નદીએ. તમે જોઈ શકો છો અમારી કેરી નદી. આ છે અમારા ગામની કેરી નદી, તમે જોઈ શકો છો.
અત્યારે હું અને મારા ભાઈબંધ ગામથી બહાર જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. વાડીએથી ઘરે આવી ગયા છે કાબા?
હા, ખાતર નાખીને વી આવ્યા.
અત્યારે બા ગુવાર દીટવા બેસી ગયા છે કાબા?
હા, દેશી ગુવાર છે વાડીનો.
અત્યારે સાંજ પડી ગઈ છે અને આપણે વાળું કરવા બેસી ગયા છીએ. હવે આપણે વાળું કરી લઈએ અને આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.